વડોદરામાં નવરાત્રી દરમિયાન તેના મિત્ર સાથે નિર્જન સ્થળે બેઠેલી સગીર યુવતી પર બે શખ્સોએ બળાત્કાર ગુજાર્યો. પોલીસે કેસની તપાસ શરૂ કરી છે અને આરોપીની શોધખોળ ચાલી રહી છે. વડોદરાના ભાયલી વિસ્તારમાં પોલીસની તપાસ શરૂ થઈ ગઈ છે અને એફએસએલની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી.
ઉપર બનાવ બનેલો છે.
હમ, અહીંયા સર સામે.
હા, રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે.
હમ. હમ.
એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને?
હમ.
બીજી બીજી તપાસ ચાલુ છે. હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે માહિતી મળે છે. ના, એ એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી ખબર.
એફએસએલ શું તપાસ કરી અહીંયા?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ કરી.
હમ.
સર સર સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે?
હમ.
કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે.
હા.
હમ.
બરાબર.
માહિતી મળી છે અને ફરિયાદી ફરિયાદ લખાવી રહ્યા છે. એ જેટલી વિગત જણાવતા હતા તો એ બનાવનું સ્થળ આ છે. ખરેખર બનાવ બાબતમાં એ મહિલા સ્ટાફ સાથે ચર્ચા કરી રહ્યા છે. ડિટેલ ફરિયાદ અત્યારે આપી રહ્યા છે.